મારે છે, ખોટું મારે છે, ખોટું મારે છે આ ભાઈ. આ ભાઈ ખોટું મારે. એક મિનિટ. મારો ફોન બીજો ભૂલી ગયો છું એટલે મારું આધાર કાર્ડ મોકલ ફટાફટ.
क्या कर लेगा? कर ले तू खाली, देख तू खाली कल कल खाली तू कल।
આધાર કાર્ડ બતાવું છું. આ તમે મને ખોટું માર્યું છે. આ તમે મને ખોટું માર્યું.
अरे भाई कुणाल, कुणाल।
મેં કઈ ટચ જ નથી કર્યું, મેં ટચ જ નહીં કર્યું. આ તમે મને ખોટું માર્યું, બતાવું.
શું આ છે ગુજરાત પોલીસનું એક સામાન્ય વ્યક્તિ સાથેનું વર્તન? શું આ વર્તન બદલ ગુજરાત પોલીસને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે? ડીજીપી vikas sahaye ગુજરાત પોલીસની પ્રશંસા કરી. ખૂબ જ સારી વાત છે, ગુજરાત પોલીસે સારું કામ કર્યું પણ છે, પરંતુ ગુજરાતભરમાં આ પોલીસ કઈ રીતે સામાન્ય વ્યક્તિ સાથે વર્તન કરે છે તે કોને ખબર. આ તો અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તેટલા માટે પ્રકાશમાં આવ્યો અને ખબર પડી. ડીજીપી vikas sahay અત્યારે ગુજરાત પોલીસની પ્રશંસા કરી રહ્યા છે. એ વીડિયો પર એકવાર નજર કરીએ કે કઈ રીતે ગુજરાત પોલીસ જે છે તે સામાન્ય વ્યક્તિ સાથે અભદ્ર જેવું વર્તન કરે છે, તેને જે રીતે લાઠીચાર્જ કરે છે. તે વ્યક્તિ વારંવાર કહી રહ્યો છે કે સાહેબ, મારો કોઈ વાંક નથી, મેં કર્યું શું છે, છતાં આ ગુજરાત પોલીસ દ્વારા તેને વારંવાર લાઠીથી મારવામાં આવે છે. જે રીતે તમે જોઈ રહ્યા છો, આ વ્યક્તિ જ્યારે પૂછે છે સાહેબ કામ શું છે તમારે, મારું ઘર અહીંયા છે, છતાં તેને જવા દેવામાં આવતો નથી અને તેને માર મારવામાં આવે છે અને લાઠીચાર્જ કરે છે. આ વીડિયો જે છે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ડીજીપી vikas sahay દ્વારા ગુજરાત પોલીસની પ્રશંસા કરતો જે લેટર છે, પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. જે રીતે તમે જોઈ શકો છો, અહીંયા તેમનો જે બંદોબસ્ત આખો હતો તેની વિગત આપવામાં આવી છે, તારીખ આપવામાં આવી છે. જે રીતે પોલીસ ખડે પગે રહી હતી, આખી ગુજરાત પોલીસ ખડે પગે રહી અને ગુજરાતનું જે વાતાવરણ હતું તેના પર ગુજરાત પોલીસની સતત નજર પણ રહી. જે રીતે ગણેશ સ્થાપના અને વિસર્જન જે છે તે 7/9/2024થી 17/9/2024 સુધી આ કાર્યક્રમ છે. ભાદરવી પૂનમ, વડાપ્રધાનશ્રીનો પ્રવાસ કાર્યક્રમ, ઈદે મિલાદ, આ બધા કાર્યક્રમો જે છે તે ગુજરાતભરમાં એક સાથે હતા. ગુજરાત પોલીસ ખડે પગે રહી, માન્યું ગુજરાત પોલીસની ખરેખર પ્રશંસનીય કામગીરી રહી, ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી ગુજરાત પોલીસે. પરંતુ શું ખરેખર બધી જ પોલીસ એક જેવી છે? બધી જ પોલીસે સરખું કામ કર્યું છે? કેમ વારંવાર આવા એકાદ જે થોડાક બહુ ગુજરાત પોલીસવાળા છે તેમના પર સવાલો ઉઠાવવા પડે છે? vikas sahay જે છે, ડીજીપી vikas sahay, તેમણે ગુજરાત પોલીસને અભિનંદન પાઠવ્યા છે. તેમની કામગીરી પર vikas sahay ગર્વ કરી રહ્યા છે. તેઓ લખી રહ્યા છે કે ઉપરોક્ત તમામ વ્યવસ્થાઓ, અહીં જે ગુજરાતભરમાં આટલા જે કાર્યક્રમો રહ્યા હતા, ગણેશ સ્થાપના વિસર્જન, ભાદરવી પૂનમ, વડાપ્રધાનશ્રીનો પ્રવાસ કાર્યક્રમ, ઈદે મિલાદ, આ બધા જ જે કાર્યક્રમો હતા 7 તારીખથી લઈ અત્યારે 16 તારીખ સુધી ગુજરાત પોલીસ જે છે સતત ગુજરાતભરમાં ખડે પગે રહી, તેને લઈને ઉપરોક્ત તમામ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ વિષયે મારી લાગણી એક જ વાક્યમાં વ્યક્ત કરવા માંગુ છું. તેમણે ફક્ત એક જ વાક્ય લખ્યું છે ગુજરાત પોલીસની લાગણીને લઈને. તેમણે લખ્યું છે, તમારી ક્ષમતા ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને તમારી કામગીરી ઉપર મને ગર્વ છે. જય હિન્દ. તમામ પોલીસ કમિશનર શ્રી, તમામ રેન્જ વડાશ્રી, તમામ પોલીસ અધિકારી શ્રી, vikas sahay ડીજી, તેઓ અહીં કહી રહ્યા છે કે તમારી જે કામગીરી છે તેના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે અને તમારી કામગીરી ઉપર હું ગર્વ અનુભવી રહ્યો છું. અહીં vikas sahay કહી રહ્યા છે ગુજરાત પોલીસની કામગીરી પર કે મને તમારી કામગીરી પર વિશ્વાસ પણ છે અને ગર્વ મહેસૂસ કરી રહ્યા છે vikas sahay. પરંતુ vikas sahayને કહેવા માંગીશ કે ગુજરાતભરના તમામ પોલીસ, જે ગુજરાત પોલીસ છે તેઓ સારું કામ કરે જ છે. જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમ હોય ખડે પગે રહે જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખૂણામાં એવા પોલીસ અધિકારીઓ અને પોલીસવાળાઓ જે છે તે પોતાની મનમાની અને ગુંડાગીરી કરે છે, ખુલ્લેઆમ દાદાગીરી કરે છે અને જ્યારે આવા પોલીસવાળાઓ ઉપર ખાખીનો રંગ ચડે એટલે પાવર બતાવવાનું ચાલુ કરે છે. આ વ્યક્તિનો કોઈ વાંક ન હોવા છતાં પોલીસ જે છે ત્યાં ગુંડાગીરી અને પોતાની દાદાગીરી કરે છે અને તેને માર માર મારે છે. લાઠીચાર્જ કરતા જ આ વીડિયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પરંતુ પોલીસ જે રીતે ખુલ્લેઆમ દાદાગીરી કરે છે તે કેટલા અંશે યોગ્ય કહેવાય? જ્યારે વ્યક્તિનો કોઈ વાંક નથી, તે પોતાના ઘરે જવા ઈચ્છે છે, છતાં પોલીસ દ્વારા તેને જવા દેવામાં આવતો નથી, તેને રોકવામાં આવે છે. તમે સભ્યતાથી પણ વાત કરી શકો છો સાહેબ. અહીં મહિલા પોલીસ પણ કહે છે કે પોલીસ અધિકારી જ્યારે ડ્યુટી પર હોય ત્યારે સામાન્ય જનતાને અવાજ થોડો નીચો રાખી નમ્રતાઈથી વાત કરવાની હોય. શું આ છે ગુજરાત પોલીસ જે સામાન્ય માણસને કહે છે કે અવાજ દબાવીને વાત કરવાની? કેમ આવા પોલીસવાળાઓ પર જ્યારે પણ ખાખીનો રંગ ચડે છે એટલે પાવર આવી જ જાય છે? કેમ આવા પોલીસવાળાઓ ખુલ્લેઆમ ગુંડાગીરી અને દાદાગીરી કરે છે? શું તેમને ખાખીનો રંગ આટલો માથે ચડી અને શીરે ચડી પોકારે છે? કેમ આવા પોલીસવાળાઓ તેમના અધિકારીઓના પણ કંટ્રોલમાં નથી? એક બાજુ vikas sahay જે છે તે ગુજરાત પોલીસની પ્રશંસા કરી રહ્યા છે, ખૂબ જ સારી વાત છે. ગુજરાત પોલીસ આટલા બધા ગુજરાતમાં એક ધાર્યા કાર્યક્રમ રહ્યા ત્યાં સુધી ખડે પગે પણ રહી, પરંતુ આવા જે ખુલ્લેઆમ ગુંડાગીરી અને દાદાગીરી કરતા પોલીસવાળાઓ, જે અમુક પોલીસવાળાઓ છે જેના લીધે ગુજરાત પોલીસ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. vikas sahay, આવા દાદાગીરી કરતા પોલીસવાળાઓ તમારા પોલીસ ડિપાર્ટમેન્ટ પર ધબ્બારૂપ છે.
ત્યારે આ વિડીયો વિશે અત્યારે સોશિયલ મીડિયામાં જે ખૂબ જ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે તેના વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.